નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. જી હા મિત્રો, સોનું જે છે એ અત્યાર સુધી દિવસે ને દિવસે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું અને હવે લોકો કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, છેલ્લા 6 દિવસની વાત કરીએ તો 2900 રૂપિયા સુધીનો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને જો તમે પણ આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે સોનું જે છે એ મિત્રો કયા કારણોથી વધારામાં જતું હોય છે? તો અમેરિકા અને ચીન વચ્ચે હજુ પણ ટ્રેડ વોરની ધારણા જોવા મળી રહી છે, જેના કારણે સોનાના ભાવને સતત ટેકો મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો વધવા પાછળ વધતું જ જોવા મળતું હોય છે. પરંતુ હાલ અત્યારે સોનાની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી પણ દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. તો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, સોનાની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી પણ અત્યારે ઘટતી જોવા મળી રહી છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાની ચમક જે છે એ મિત્રો છેલ્લા ઘણા બધા દિવસોથી ઝાંખી પડતી જોવા મળી રહી છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, વિશ્વના સૌથી મોટા નાણાકીય નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં સામાન્ય વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જી આ મિત્રો, 2025ની વાત કરીએ તો 2025ના અંત સુધીમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ, જેની વાત કરીએ તેની પહેલા આજના તાજા ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ 9004માં, જ્યારે 10 ગ્રામ 90,040માં, જ્યારે 100 ગ્રામ 9,00,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે એ આજે ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો 24 કેરેટ સોનું જે છે એ મિત્રો શુદ્ધ માનવામાં આવે છે અને જેમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ 9,823 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 98,230માં, જ્યારે 100 ગ્રામ 9,82,300માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું જે છે એ હવે ખરેખર સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોમાં 1 ગ્રામ ચાંદીની કિંમતમાં ઘટાડો થઈને આજે 100 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 1008માં, જ્યારે 100 ગ્રામ 10,080માં અને 1 કિલો ચાંદી 1,00,800માં જોવા મળી રહી છે. જો મિત્રો હવે વાત કરીએ તો જો તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે કે નહીં? તો મિત્રો, 2025ના અંત સુધીની અંદર સોનું જે છે એ મિત્રો 1 લાખની સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને નિષ્ણાંતોના મતે માનવું છે કે સોનું જે છે એ મિત્રો ઘણા બધા કારણોથી વધવા પાછળ મુખ્ય કારણ જોવા મળતા હોય છે. જે ઉદાહરણ તરીકે વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર અસ્થિરતાના કારણે પણ સોનું જે છે એ મિત્રો વધારામાં જઈ શકે છે, કારણ કે રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે. ડોલરની વાત કરીએ તો મિત્રો, રૂપિયાના મૂલ્યની અંદર વધઘટ અને ડોલર જે છે એ મિત્રો નબળો પડતો જોવા મળે તો સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળતો હોય છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, ડોલર જે છે એ દિવસે ને દિવસે મજબૂત થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો ઘણા બધા કારણોની વાત કરીએ તો અમેરિકા અને ચીન વેપાર યુદ્ધ વચ્ચે વેપાર યુદ્ધ, ફુગાવો અને મહામંદીનો ભય, નબળો યુએસ ડોલર, સેન્ટ્રલ બેંક દ્વારા સોનાની ખરીદી. જી હા મિત્રો, બેંકો દ્વારા સૌથી વધારે સોનાની ખરીદી કરવામાં આવી રહી છે. વાત કરીએ તો મિત્રો, 2024માં 1100 ટન સોનું ખરીદી લીધું હતું અને જે છેલ્લા સતત 3 વર્ષમાં 100 ટન હતું અને આ વર્ષે ખરીદી કરી અને ડોલર પરની નિર્ભરતા ઘટાડવા અને ફુગાવા સામે રક્ષણ મેળવવા માટે સોનું જે છે એ હાલ અત્યારે મિત્રો ખૂબ જ મહત્વની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો હાલ તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, વર્ષ 2025 દરમિયાન નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી છે. અને વાત કરીએ તો મિત્રો, અક્ષય તૃતીયા પહેલા જ સોનાએ 1 લાખની સપાટી પાર કરી દીધી છે અને જે ભારતના નાણાકીય બજાર માટે મહત્વપૂર્ણ ઘટના માનવામાં આવે છે. અને આ ઉછાળો અહીં અટકાવવાનો નથી અને વિશ્લેષકો પણ અનુમાન લગાવી રહ્યા છે કે 2025ના અંત સુધીમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો 1,35,000ની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે 2026ની વાત કરીએ તો મિત્રો, 2026 સુધીની અંદર સોનું જે છે એ 1.5 લાખની સપાટીએ પણ પહોંચી શકે છે. જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો આગામી સમયની અંદર વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આ ભાવ વધારાનું મુખ્ય કારણ કેન્દ્રીય બેંકો અને રોકાણકારો તરફથી વધતી માંગ છે. અને જેની વાત કરીએ તો 2025માં દર ક્વાર્ટરમાં સરેરાશ 710 ટન સોનાની માંગ રહેશે. અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, દાગીના બનાવવા માટે સૌથી વધારે લોકો જે છે એ હાલ અત્યારે 18 કેરેટ સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે, કારણ કે 22 કેરેટ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળી રહ્યું છે. અને ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને લગ્નમાં સોના ચાંદીના વ્યવહાર કરતા હોય છે અથવા તો સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. તો સોનું મોંઘું થવાના કારણે લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે સોનાની અંદર હોલમાર્ક ચોક્કસથી ચેક કરવો જોઈએ. અને સોના ચાંદી જે છે એ મિત્રો આગામી સમયની અંદર સામાન્ય વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ જો તમે સોનામાં રોકાણ કરવાની ઈચ્છા ધરાવી રહ્યા છો તો સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો તમારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું. અને હાલ અત્યારની વાત કરીએ તો સોનું જે છે એ મિત્રો હાલ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો 2025ના અંત સુધીની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો 2025ના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો સામાન્ય વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો અને ઘણા બધા મિત્રો જે છે એ એવા સવાલો પણ કરી રહ્યા છે કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર હજુ પણ ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનું જે છે એ આગામી દિવસોની અંદર સામાન્ય ઘટાડામાં જઈ શકે છે. કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાના દાગીના બનાવવા માટે ઘણા બધા લોકો જે છે એ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવતા હોય છે. તો સોનાના દાગીનાની વાત કરીએ તો સોનાનો હાર, સોનાના બ્રેસલેટ, સોનાની બુટ્ટી, સોનાના દોરા જેવા ઘણા બધા દાગીના બનાવવાનું લોકો પસંદ કરતા હોય છે અને સોનું મોંઘું થવાના કારણે 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એ સોનું જે છે એ સામાન્ય ઘટાડામાં જોવા મળી રહ્યું છે, કારણ કે સોનાના દાગીના બનાવવા માટે સૌથી વધારે લોકો જે છે એ 22 કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે. અને 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેને મિત્રો 99.99% શુદ્ધ માની અને 24 કેરેટ સોનું જે છે જેની અંદર કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી અને 24 કેરેટ સોનાની ખરીદી જે છે એ સૌથી વધારે રોકાણકારો કરતા હોય છે. તો મિત્રો, હવે શેરબજારની અંદર જો વૃદ્ધિનો માહોલ જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનું હજુ પણ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી વાત કરીએ તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે તો કેટલું સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.